મારા હાચા પ્રેમની દુશ્મન દુનિયા બની, સાથ છૂટી રે ગયો મોહબ્બત ના.
पता नहीं क्यों लोगों को ये याद आ रही है, वीडियो किसी गाने याद आ रही है,
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, એક પ્રેમી પંખીડાનો વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને લોકોનું એવું કહેવું છે કે આ પહેલાં આ બંનેને ખૂબ જ સમજાવવામાં આવ્યા હતા. બંને એક જ ગામના છે અને એક જ ગામના થઈ અને એકબીજાને પ્રેમ કરતા હતા, જેથી તેમના ઘરવાળાને તેમનો સંબંધ ગમતો ન હતો અને તેમને ઘણીવાર સમજાવવામાં આવ્યા હતા તો પણ તેઓ માનતા ન હતા. આખરે ઘરવાળાએ કંટાળી અને તેમને માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ બંનેનું સર્કસ કાઢવામાં આવ્યું હતું, જે હાલ વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એ વીડિયો પણ તમે જોઈ શકો છો. આ વીડિયો સાચો છે કે ખોટો છે તેની હકીકત ખબર નથી, પરંતુ હાલ મિત્રો સોશિયલ મીડિયામાં આ વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને લોકો એવું કહી રહ્યા છે કે એક જ ગામમાં પ્રેમ કરવાનું આ પરિણામ મળે છે. આ બંનેનું હાલ સર્કસ કાઢવામાં આવ્યું હતું અને આખું ગામ જોવા ચડ્યું હતું. હાલ જે વીડિયો વાયરલ થઈ રહ્યો છે એ વીડિયો પણ તમે જોઈ શકો છો.
મારા હાચા પ્રેમની દુશ્મન દુનિયા બની, સાથ છૂટી રે ગયો મોહબ્બત ના મળી.
पता नहीं क्यों लोगों को ये याद आ रही है, वीडियो किसी गाने याद आ रही है, वीडियो किसी याद आ रही है, किसी गाने याद।
મારા દર્દી.